જુનાગઢ જિલ્લાનું કેશોદ અને કેશોદમાં આવેલું પોલીસ સ્ટેશન જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. વર્ષો જૂનું આ પોલીસ સ્ટેશન અને તેના ઉપરના ભાગના સ્લેબ ક્યારે કોના માથે પડશે તે નક્કી નથી. તમામ રૂમોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને વરસાદ બંધ થયા પછી પણ પોલીસ કર્મીઓ ઉપર જાણે અમી છાંટણા થતા હોય તેમ વારંવાર આ ભરાયેલું પાણી તેમના પર પડતું હોય છે. જો કે પોલીસ અધિકારીના ચેમ્બરમાં જતા જ લાઇટ કનેક્શનના ગૂંચળાઓ જોવા મળે છે અને તે ગૂંચળા જોતા ડર લાગતો હોય છે, કારણ કે ત્યાં શોર્ટ સર્કિટ થવાની પણ ડર હોય છે. પોલીસ પ્રજાના મિત્ર છે અને એટલે જ પ્રજા પોતાનું અને સાથે પોલીસની જિંદગીનું પણ ન જોખમાય તે વિચારી રહી છે. હાલ તો કેશોદ પોલીસના રેકોર્ડના પોટલાને સાચવવા કોને ત્યાં મૂકવા તે પણ એક સવાલ છે. કેશોદ પોલીસને ગામમાં પોલીસ સ્ટેશનમાં નોકરી કરવા દરમિયાન પણ અહીંયા ડર લાગે એવી પરિસ્થિતિ આ પોલીસ સ્ટેશનની છે. જો કે આ પોલીસ પ્રજાના સાચા મિત્રો હોવા છતાં પણ તેમને આ પરિસ્થિતિમાંથી પસાર થવું પડી રહ્યું છે. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણી પડે છે. વરસાદી માહોલમાં તેઓ ભારે જહેમતે અહીંયા કામગીરી કરતા હોય છે અને આ બાબતે કેશોદ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાએ અને પ્રતિનિધિ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશનને નવીનીકરણ મુદ્દે પ્રતિક્રિયા પણ આપી હતી. કેશોદના સુજ્ઞ લોકો દ્વારા ઘણી જ રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ મુદ્દે અધિકૃત લોકો વિચારણા કરી વહેલી તકે કોઈ પણ હાનિ ન થાય તે પહેલા કેશોદ પોલીસ સ્ટેશનનું નવીનીકરણ કરે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ મનીષભાઈ ચુડાસમા, કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ. આજ રોજ કેશોદ પોલીસ સ્ટેશનની અંદર મુલાકાત લેતા ખરેખર એવા દ્રશ્યો અમે જોયા છીએ કે અંદર પાણી એટલી હદે પડે છે તથા અમુક અમુક જગ્યાઓ ઉપર જે મીટર લાગેલું છે ત્યાં વાયરિંગ શોર્ટ સર્કિટની ઘટના બની શકે છે તથા પોલીસ સ્ટેશન ઘણા વર્ષોથી, એટલે કે ઘણા વર્ષોથી આને આ ખંડેર જેવી હાલતમાં છે. આનું કોઈને કોઈ નિરાકરણ આવતું નથી. અહીંના અધિકારીઓની કામગીરી ખૂબ જ એટલે ખૂબ જ સારામાં સારી છે, પરંતુ એ લોકોને પણ હવે એ લોકોનો પ્રશ્ન એક જ છે કે એ કરે તો શું કરે, આમાં એમને કામગીરી કરવી છે, પરંતુ એ એમના રેકોર્ડો ફેરવવામાંથી જ નવરાશ નથી મળતી. કારણ છે કે અહીંયા મૂકે તો બીજી જગ્યાએ પાણી પડે, ત્યાં મૂકે તો ત્યાં પાણી પડે. આવનારા સમયની અંદર કોઈને કોઈ રેકોર્ડ કાઢવો હશે તો કરશે શું? આના વિશે સરકારને ખરેખર જાગૃત થવાની જરૂર છે. અને આ વિડીયોના માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે કાં તો નવા પોલીસ સ્ટેશનની માંગણી ઘણા સમયથી કરવામાં આવી છે, છતાં પણ સરકાર ક્યાંક ને ક્યાંક હજુ સુધી શું વિચાર કરી રહી છે એ વાત હજી સમજાતી નથી.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.